નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 27 તારીખ, 11મો મહિનો 2024 ને વાર બુધવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને મગફળીની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના મગફળીના બજાર ભાવ કેવા છે. મગફળીની હરાજી ચાલુ થઈ ગઈ, તો ચાલો જઈએ અને જાણીએ આજના મગફળીના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
ભાઈ, હાલે તું જોઈ લે, હાથમાં લઈને જોઈ લે. બોકરે ખેલ થાય એવું ન હાલે. 45, 50, 45, 1040 રૂપિયામાં 42, 44, 47, 48, 50, 52, 54, 56, 60, 62, 64, 60, 68, 68, 60 રૂપિયામાં લખીને બલરામ.
1066 રૂપિયા ભાવ થયો છે. જીવીસ મગફળી એ કડવાળી એ થોડીક, જોઈ લો ક્વોલિટી. 1060 રૂપિયા ભાવ થયો જીવીસનો આજનો, જોઈ લો ક્વોલિટી. આ ઢગલો.
1050માં આવે તો 25 રૂપિયા. કાયમ માંડવી વાળા એમ કે જલ્દી કરો. 50, 52, 54, 56, 60, 72, 74, ચુમ્મો હાલે બજાર 75 કરવા. ભાઈ, 974 રૂપિયામાં આવે તો લખી નાખો હિન્દુસ્તાન. ભાઈ, આને 1000
974 રૂપિયા ભાવ થયો. 39 નંબર મગફળી એ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ પલળેલો માલ છે, જોઈ લો.
1000 રૂપિયામાં
974 રૂપિયા ભાવ થયો 39 નંબર.
હવે સરકાર 75 બતાવું ડોલા 52, 54, 56, 60, 65, 72, 74, 74, 80, 1078 રૂપિયામાં આવે તો અભિષેક.
આ ઢગલો જોઈ લો. 1050 રૂપિયા ભાવ થયો આ મગફળીનો, જોઈ લો ક્વોલિટી.
84 રૂપિયામાં લખીને તો બજરંગ.
1050 રૂપિયા આજનો ભાવ થયો આનો, જોઈ લો ક્વોલિટી. આ ઢગલો.
ભાઈ, 1018 રૂપિયામાં 20, 22, 24, 26, 28, 30, 32, 34, 46, 48, 38, 1038, 40, 42, 44, 50, 52, 54, 56, 60, 1060. તો અભિષેક આજુ કલર.
1060 રૂપિયા ભાવ થયો જીવીસ મગફળી એ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ વજનમાં સારું છે, જોઈ લો ક્વોલિટી. 1060 રૂપિયા ભાવ થયો આજનો જીવીસનો. જો આ ઢગલો છે.
15, 20, 25, 35, 40, 45, 50, 1050. ભાઈ, 1050 રૂપિયામાં આવે તો લખીને કેસરી.
1050 રૂપિયા ભાવ થયો. 66 નંબર મગફળી એ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ મીડિયમ ક્વોલિટીની મગફળી એ, જોઈ લો ક્વોલિટી. 1050 રૂપિયા ભાવ થયો આજનો 66 નંબરનો, જોઈ લો ક્વોલિટી. આ ઢગલો.
1088, 90, 91, 92, 93, 94, 96, 97, 98, 1100 રૂપિયામાં રામદેવની કૃપા.
1100 રૂપિયા ભાવ થયો મગફળીનો. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ G20 મગફળી છે, જોઈ લ્યો, વજનમાં સારું છે. 1100 રૂપિયા ભાવ થયો આજનો G20નો. જોઈ લ્યો ક્વોલિટી, કાંઈ ઘટે એમ નથી. હા, વજનમાં પણ સારું છે. તો આ ઢગલો છે.
હવે પાકા કરતા જાઓ, વાંટ લીજે ભાઈ. 55 8 5 75 80 75 9 55 905 10 15 20 25 35 40 45 50 55 8 5 75 1000 1000 5 10 15 20 15 20 22 24 26 28 30 32 34 32 30.
આ મગફળીનો ભાવ 1030 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ વરસાદમાં પલળેલો માલ હે, કડવાળો પણ છે. 1030 રૂપિયા ભાવ થયો આનો. જોઈ લો ક્વોલિટી.
814 14 12માં 14 ઓલ 18 20 22 24 26 24 1024 25 26 28 30 31 32 33 34 35 36 48 42 44 50 48, 1048 રૂપિયામાં ભાઈ.
1048 રૂપિયા ભાવ થયો છે. 39 નંબર મગફળી. ક્વોલિટીની વાત કરીએ ને તો ભાઈ વજનમાં સારું છે, જોઈ લો ક્વોલિટી. 1048 રૂપિયા ભાવ થયો 39 નંબરનો આજનો. જોઈ લો ક્વોલિટી, ના ઢગલો છે.
આ તો 40 બોલ્યો એ બોલ્યો. હા ભાઈ, 40 માં સરદાર ભાવેશ પેલા
1040 રૂપિયા ભાવ થયો આ મગફળીનો. જોઈ લો ક્વોલિટીની વાત કરીએ ને તો ભાઈ વજનમાં તો સારું છે. 1040 રૂપિયાનો ભાવ થયો. જોઈ લો ક્વોલિટી, આ ઢગલો.
ઉભા રહ્યો ભાઈ, તારે જોવાનું બટુકભાઈ, તમારે ઉભું રહેવાનું. 1000 એક રૂપિયા. હવે બટુકભાઈ તમારે બે કરવાના ભાઈ. 1001 રૂપિયામાં લખીને ભાવના 50 52 50 1050, 1050.
1001 રૂપિયા ભાવ થયો. 37 નંબર મગફળી. ક્વોલિટીની વાત કરીએ ભાઈ વજનમાં સારી છે, જોઈ લો. 1001 રૂપિયા ભાવ થયો 37 નંબરનો આજનો. જો આ ક્વોલિટી.
મને આ કાપમાં ના તું 1050માં અભિષેક.
1050 રૂપિયા ભાવ થયો. 39 નંબર મગફળી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો, વજનમાં તો સારું જ છે. કે કંઈક ડેમેજવાળો માલ હે. 1050 રૂપિયા ભાવ થયો આજનો 39 નંબરનો. જોઈ લો ક્વોલિટી.
હવે કાકા ભાઈ 1000માં ભાઈ 1000માં. હાલે ભાઈ, જે કોઈ એક કરો.
1000 રૂપિયા ભાવ થયો. ગિરનાર 4 મગફળી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીની, જોઈ લો. 1000 રૂપિયા ભાવ થયો ગિરનાર 4નો આજનો. જો આવી ક્વોલિટી છે.
50 52 54 56 8 5 6 8 28 32 34 35.
1078 રૂપિયામાં લઈ લ્યો ને, હું વાંધો. 83 રૂપિયામાં લેવીને પાછી બસ ને બધું ક્યાં રૂપિયામાં હતા અઢાર.
1083 રૂપિયા ભાવ થયો 37 નંબર મગફળી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ વજનમાં સારી છે, જોઈ લો. 1083 રૂપિયા ભાવ થયો 37 નંબરનો આજનો, જોઈ લો ક્વોલિટી.